में जब से।
અમે જઈએ છીએ, સોરી ભૂલાઈ ગયું, પેલા હિન્દીમાં કરતા હતા એટલે ગુજરાતીમાં આવી ગયા.
ગુજરાતીની. કૃષ્ણાએ મંગાવ્યો છે મસાલા ઢોસા. કેવો છે કૃષ્ણા ટેસ્ટ? મસ્ત મજાનું આપણું સિઝલર. હા, આવી ગયું છે હરા ભરા કબાબ. ઓર્ડર કર્યો છે, હવે ટેસ્ટ. હવે અહીંયા ચિઠ્ઠી નીકળે છે કે કોના ઘરે મેળાવો કરવાનો. હવે અહીંયા કને એના માટે હવે ચિઠ્ઠી કાઢવાની છે. કપલ છે, એની છે marriage anniversary, happy anniversary.
Thank you.
તો અમને આને છે અમે રસવાટિકા બે ફ્રેન્ડ સાથે જ છે. ભાઈની છે Marriage Anniversary, એટલે અમે બધા સાથે આવ્યા છીએ જમવા માટે. વીર જોવે, બધાને રાહ જોઈ છે, આવે એટલે પછી અંદર જઈએ. હર હર મહાદેવ બધાને, welcome back to my channel. કેમ છો બધા? મજામાં જ હશો? હું પણ મજામાં જ છું. તો હું થઈ ગઈ છું રેડી. આજ બહાર જમવા જવાનું છે. વાગી ગયા છે પોણા નવ. હસબન્ડ બહાર નીકળ્યા ગાડીની ચાવી લઈને. મેં કીધું ચાલો બ્લોગની શરૂઆત કરી દઉં. તો હું ફટાફટ હવે ઘરના તાળા અને લાઇટ્સ બંધ કરીને નીકળીએ, કેમ કે જોરદારની ભૂખ લાગી છે. તો ફટાફટ ત્યાં જઈએ, પછી મળું તમને બધાને. જો અહીંયા પહોંચી આવે છે અમે રસવાટિકા, બે ફ્રેન્ડ સાથે જ છે. એને હા, એના ભાઈની છે Marriage Anniversary, એટલે અમે બધા સાથે આવ્યા છીએ જમવા માટે.
એનિવર્સરી
વીર જોવે, બધાને રાહ જોઈ છે, આવે એટલે પછી અંદર જઈએ. રસવાટિકા હોટલ છે, ત્યાં આવ્યા છીએ. કપલ છે, એની છે marriage anniversary, happy anniversary.
Thank you.
તો અમને આને પાર્ટી આપી છે એટલે અમે લોકો પહોંચી આવ્યા છીએ.
પાર્ટી આપી છે એટલે અમે પાર્ટીમાં જઈએ.
પાર્ટી આપી છે એટલે અમે લોકો પહોંચી આવ્યા છીએ રસવાટિકામાં.
ભાઈ ભાભીની પાર્ટીમાં આવ્યા છીએ.
હા, ભાઈ ને ભાભીની પાર્ટી છે, તો આવ્યા છીએ એનિવર્સરી પાર્ટીમાં. તો ચાલો હવે તૂટી પડીએ ખાવામાં, ભૂખ એકદમ લાગી છે. હા, એટલે કહું કે ભૂખ લાગી એટલે હવે જલ્દી જલ્દી જમી લઈ.
જોતો હરખી જરાક.
આ છે માસી, દીપુના મમ્મી છે, અને આ બાજુ ઉન્નતિ એના પપ્પા છે.
ડુંગળી વગરનો એક ને ચાર
ચાલો ખાઈ લઈ મસાલા પાપડ.
સાંભળો.
હા, હારો ટીવી તો ચલાવી
આવી ગયું છે હરા ભરા કબાબ. ઓર્ડર કર્યો છે, હવે ટેસ્ટ કરશું કેવું છે કેવું નહીં. જો આવી ગયા છે મંચુરિયન, હવે ટ્રાય કરશું મંચુરિયન કેવા છે એમ.
અરે પણ
બધી અલગ અલગ ડીશ મંગાવી છે.
લે બેટા, તારે લેવું છે?
ગઈ.
ટેસ્ટ કરો છે છે
મને ઓનલી ફોર ટેસ્ટ.
મસ્ત મજાનું આપણું સિઝલર. હા, એ આવશે બધું vlog. કૃષ્ણાએ મંગાવ્યો છે મસાલા ઢોસા. કેવો છે કૃષ્ણા ટેસ્ટ? સરસ છે. આ છે કાજુ કરી. પછી આ કયું છે?
આનો છે, અંજુનો છે, અંજુનો, અંજુનો.
મિક્સ વેજ. આ કયું? એક પનીરનું, એક છે પનીર ટીકા,
પનીર ટીકા. હા, વેજ વેજ કોલ્હાપુરી.
વેજ કોલ્હાપુરી. આ આવી ગયા છે મારા બટર કુલચા. આ બાજુ છે બટર રોટી.
આ કયું છે?
હું જ ખાલી.
આ કોનું છે?
ના, એવું નહીં હોય લગભગ.
મિની
ગ્રુપમાં હશે એટલે હોય જ.
મિની છે.
હા
અહીં આપણે ગાડી નથી.
હા.
આ પડવું કયું છે?
હમ
શું આ રીતે?
બસ. હમ હમ કૃષ્ણા.
ફોન પાડતી નહીં.
હવે આ છેલ્લે ચમચીમાં મીઠું ને લીંબુ નાખીને પી જશે. એ આ બધું ડુંગળી વાળું ખાધું હોય તો મોઢામાં સ્મેલ ના આવે. હું એને પૂછું, મેં પેલી વાર જોયું કે આ કરે શું છે, એટલે હું જોઉં કે શું કરે એમ.
ઓટકાર ના આવે.
બરોબર ને? ઓડકાર ને આમ સ્મેલ ના આવે એટલે. આ બાઉલ નથી, એ તો દેશે હમણાં આવશે, બેસે.
ફિંગર બાઉલ આવશે બેસો.
જો મમ્મી, મમ એન્ડ ડોટર ની રીલ્સ થાય કા.
હેલો ગાઈસ, હમ કિસકે ઘર
હવે અહીંયા ચિઠ્ઠી નીકળે છે કે કોના ઘરે મેળાવો કરવાનો. હવે અહીંયા કને એના માટે હવે ચિઠ્ઠી કાઢવાની છે.
કાઢીને દઈ દે ફુવાન.
ચિઠ્ઠીમાં જેનું નામ નીકળશે એના ઘરે મેળાવો થશે.
એના ઘરે ધામા અને મેળાવો અને ચા નાસ્તો.
ચાલો હવે ચિઠ્ઠી ખોલો, કોનું નામ નીકળે છે ચિઠ્ઠીમાં. પણ ખાલી ખાલી ચિઠ્ઠી નથી ને.
બગામાં એનું નામ લખી.
ના, લે લે આરે લે લે આરે.
હાલો ચિઠ્ઠીમાં
ક્યાં જોવાની આપણે? બતાવી જ નામ લખી.
આ બચારો એક્સાઇટમેન્ટ જોવે.
એટલે કોનું નામ નીકળે ચિઠ્ઠીમાં કઈ?
એની ઘરે.
બી બી એની બેન ના ઘરે. હાલો એની બેન ના ઘરે.
પુશ કરો તોય પ્રોબ્લેમ.
ચાલો હવે બધું જમવાનું ખાવા પીવાનું બધાનું થઈ ગયું છે.
વાતો નથી હાલ.
એટલે કે હવે જાય ઘરે, જમવાનું બધી પેટ પૂજા થઈ ગઈ છે. હવે મેળાવો અને ચિઠ્ઠી નીકળી ગઈ છે.
હવે હું જઈને વાતો કરશું કે શું આવશે ખબર નથી.
હા, એટલે કહું ચિઠ્ઠીમાં નામ નીકળ્યું છે, હવે એના ઘરે મેળાવો કરવાનો છે કઈ. ચાલો હવે કરી મેળાવો.
ચિઠ્ઠી નાખે.
તારે ચીઠી મેં કઈ ભાવેશનું ઘર લખ્યું હતું.
આ છે બીજો દિવસ. હું થઈ ગઈ છું તૈયાર. આજ માર્કેટ જવાનું હતું તો પર્સ પણ લઈ લીધી છે, સ્ટોલ લઈ લીધી છે, કેમ કે બપોરનો ટાઈમ હતો, ચાર વાગ્યાનો, તો તડકો પણ લાગે. અને આ કોથળો તમને દેખાય છે, એની અંદર છે મારું બધું મંગાવેલું ગ્રોસરી રાશન છે. તો હું પછી એ બધું ગોઠવીશ. તો ખાંડ ને ચાય ને એવું બધું મંગાવ્યું છે, તો એમને હમણાં કોથળાને રાખી દઉં છું, કેમ કે અત્યારે મને ભુજ જવાનું છે, દેરાણી સાથે જવાનું છે, એટલે ગોગલ્સ પણ લઈ લઈશ, કેમ કે આજે અમે જાશું છકડામાં, એટલે તડકો લાગે તો બધું જ સાથે લઈને જ જાશું, કેમ કે આજ કોઈ નવરું નથી કે કોઈ ગાડી લઈને અમારી સાથે ચાલે. એટલે ગોગલ્સ પણ પહેરી લઉં, કેમ કે થોડુંક વચમાં મને આંખમાં પણ પ્રોબ્લેમ થઈ ગયો હતો, એટલે હું બહાર નીકળું ત્યારે તડકો હોય કે ન હોય પણ ગોગલ્સને કોઈ ચશ્મા એવા પહેરીને જ નીકળું છું, કાં તો દિવસ હોય જો એવી રીતના જવાનું તો સાદા ચશ્મા પહેરી લઉં છું.
માઈ બેન ઉઠી ગયા, નીંદર કરી લીધી,
તો તડકો હતો એટલે પછી મેં આ ચશ્મા છે એ પહેરી લીધા છે.
હવે દૂધ પીશ.
દૂધ પીસ પર ટ્યુશન જાઓ ભણવા.
ચલો આ દૂધ.
બોર્નવિટા વાળું, વાહ, પી જાઓ.
હા,
તૈયાર થઈને જ આવી ગઈ હું તો. તાર મમ્મીને માથું ઓરવાનું બાકી હે.
મારું બાકી, હું ખાલી વાંચવા આપણે વે જઈશ ટ્યુશન.
દિયા ગઈ?
હમ
શું લેવાનું તારું? દિયાની શોપિંગ હે ને આજે
મારા ચણિયા ચોળી લેવાના.
તારા
હા,
તાર બધા દિયાના એ તને જ પહેરવાના હે.
એ જાશે નહીં.
ઇન મીન હમ જા રહે હૈ. અમે જઈએ છીએ. સોરી, ભૂલાઈ ગયું. પેલા હિન્દીમાં કરતા હતા એટલે ગુજરાતીમાં આવી ગયા.
ગુજરાતી ની એટલે નીચે બધાથી બ્લુ, વચ્ચે વ્હાઈટ, પછી ઉપર પોપટી, અલગ અલગ.
એમ લેયર બનાવો છો એમ ને?
ના ના, એમ નહીં ને એમ નહીં, ના ના, એમ નહીં.
અલગ અલગ મિક્સ કરીને નહીં ને? હું એ સમજુ છું.
આ જો પોપટી તો આખો નીચે પોપટી, પછી એની ઉપર વ્હાઈટ, એની ઉપર બ્લુ, એવી રીતના અલગ અલગ બધા એમ.
પણ લાગે સારી છે, બહુ જોરદાર છે. તો બધી ખબર પડી ગઈ.
રોડમાં
તે મસ્ત.
બીજા ગોળ વાળા કેવા છે?
હા, એ બતાવી દો.
આ ચાલીસ વાળા છે.
તો દિયાની જે ચણિયાચોળી બધું બનાવવાનું હતું, બધું વસ્તુ લેવાની હતી, કોટી બનાવવાની હતી, અમે લઈને આવી ગયા. આ જો અમે ફરવા ગયા હતા એની ક્લિપ રહી ગઈ હતી, મેં થોડીક એડ કરી દઉં આ વિડીયો સાથે. તો અમે ગયા હતા મૂવી જોવા માટે અને વરસાદ પણ ચાલુ થઈ ગયો હતો. તો અમે પહોંચી ગયા છીએ સેવન સ્કાય, ત્યાં જે છે થિયેટર, ત્યાં ગયા છીએ. તો મૂવી પણ અમે મસ્ત મજાની જોઈ, એન્જોય કર્યું અને શો છે અમારો અહીંયા ચાલુ થઈ ગયો છે.
જી આવો.
તો કંઈક આવી રીતના એન્જોય કરી રહી છું ફેમિલી સાથે અને મૂવી તો બહુ જ મસ્ત હતી. તો આવી રીતના અમે પિક્ચર જોઈને ટાઈમ અમારો નીકાળ્યો. તો આજનો વિડીયો આટલો જ. જો તમને લોકોનો વિડીયો સારો લાગ્યો હોય, કાંઈ પણ ગમ્યું હોય તો જરૂર વિડીયોને વધુમાં વધુ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહા.